પપ્પા, હું સાસરે જતી રહીશ પછી આ બધું કામ કોણ કરશે?
બેટા, મારાથી જેટલું થાય ને એટલું હું જાતે કરી લઈશ.
ના પપ્પા, હું તમને જાતે કામ નહીં કરવા દઉં. આપણા ગામના પેલા સમજો આંટી છે ને, એમને મેં કહી રાખ્યું છે, મારા ગયા પછી એ ઘરે આવીને બધું કામ કરી જશે.
અરે બેટા, તો આ ખોટા ખર્ચા શું કામ કરે છે? અને આમ પણ મારે ક્યાં એવી મોટી આવક છે તે હું કામવાળી રાખી શકું?
એની તમે ચિંતા ના કરો, હું મારા સાસરેથી તમને રૂપિયા મોકલાવીશ. હું અને તમારા જમાઈ તમારું ધ્યાન રાખીશું.
અરે શારદાબેન, આવો અચિંતા, આવો આવો, બેસો બેસો. જા બેટા, પાણી લઈ આવ.
નથી પીવું મારે પાણી. હું તમારી અને આ તમારી દીકરી એટલે કે મારી વહુ સાથે વાત કરવા આવી છું.
હા બોલો ને શારદાબેન, શું વાત કરવી છે?
જુઓ દેવજીભાઈ, એક મહિના પછી આ તમારી દીકરી અને મારા દીકરા રોહનના લગ્ન છે, તો હું એ જ કહેવા આવી છું કે કરિયાવરમાં જરાય કચાશ નહીં રાખતા.
શારદાબેન, આ મધુની સગાઈ કરી ત્યારે તો મેં તમને કીધું હતું કે હું સાવ ગરીબ માણસ છું અને મારે ઘરમાં કોઈ બીજું કમાવાવાળું નથી, એટલે હું કરિયાવર ઝાઝો આપી નહીં શકું. અને ત્યારે તો તમે મને બધી હા પાડી હતી, અને ત્યાર પછી તો આપણે આ મધુની સગાઈ કરી હતી ને.
હા, એ સમયે મેં કીધું હતું, પણ પછી મેં વિચાર્યું કે મારા કુટુંબની દરેક દીકરાની વહુઓ ખોબા મોઢે કરિયાવર લાવી છે અને આ મારી વહુ ખાલી હાથે આવે એ કેવું લાગે? એટલે કરિયાવર તો તમારે આપવો જ પડશે.
શારદાબેન, જો આ તમારી જીદ જ છે તો હું મારી દીકરીનો કરિયાવર ગમે તે હિસાબે કરીશ.
પપ્પા, તમે ક્યાંથી કરશો આટલો બધો કરિયાવર? ઘરમાં છે રૂપિયા?
બેટા, હું આ મકાન વેચી નાખીશ અને એમાંથી જે રૂપિયા આવશે ને એમાંથી હું તારો કરિયાવર કરીશ.
તમે આ મકાન વેચી નાખશો તો રહેશો ક્યાં?
બેટા, હું બીજે ભાડે રહેવા જતો રહીશ, અને આમ પણ મારે ક્યાં બીજું કંઈ સંતાન છે કે મર્યા પછી મારે એને આપવું પડે.
સારું, ત્યારે હવે હું રજા લઉં છું. અને મેં કીધું ને એમાંથી કંઈ ભૂલાય નહીં હો.
અરે શારદાબેન, તમે અહીંયા સુધી આવ્યા છો તો રોકાઈ જાવ ને, બપોરે જમીને જજો.
ના ના, જમવા તો નથી રોકાવું. રોહનને ખબર ના પડે ને એવી રીતે આવીશું. સારું, ત્યારે આવજો, ધ્યાનમાં રાખજો.
અરે બેન, બેન, બેન,
ભાઈ, મારો રસ્તો ના રોક,
અરે પણ તમે આમ રડતા રડતા આ બાજુ ક્યાં જાઓ છો? અહીંયા જંગલ છે.
હું મરવા જાઉં છું.
અરે બેન, ભગવાને જીવન જીવવા માટે આપ્યું છે, ના કે આત્મહત્યા કરવા માટે. અને તું આમ આત્મહત્યા કરીને તારું જીવન ટૂંકાવી દેવા માંગે છે?
ભાઈ, મારું દુઃખ જાણીને તમે શું કરશો? તમે કોઈ મારી મદદ નહીં કરી શકો, એટલે તમે તમારા રસ્તે જાઓ અને મને મરી જવા દો.
બેન, તે મને ભાઈ કીધો છે ને, તો ભાઈ સમજીને તારી પીડા મને કે. હું એક ભાઈ તરીકે મારાથી જેટલી મદદ થશે એટલી કરી. હા બેન, હું માનું છું કે હું એટલો બધો અમીર નથી, પણ મારામાં એટલી તાકાત છે કે હું તારું ગમે એટલું મોટું દુઃખ હશે ને એ હું ભાંગીશ. અરે મારી બેન, હવે તો બોલ કે તારે શું દુઃખ છે?
ભાઈ, મારા પપ્પા ગરીબ છે અને મારું કરિયાવર કરી શકે એમ નથી, અને મારા સાસુએ કરિયાવરની મોટી માંગ કરી છે. મારા કરિયાવર માટે મારા પપ્પાનું મકાન વેચી નાખવા માંગે છે, પણ હું એવું નથી ઈચ્છતી કે મારા લીધે મારા પપ્પાનું મકાન વેચાઈ જાય, એટલે હું આત્મહત્યા કરવા જાઉં છું.
કરિયાવરની આગે તો કેટલી બેન દીકરીઓના ઘર સળગાવ્યા છે. બેન, તું ચિંતા ન કરીશ, તારા સાસુ માંગશે ને એટલો કરિયાવર હું કરી આપીશ.
ના ભાઈ, હું તમને ઓળખતી પણ નથી, તો તમારી પાસેથી કરિયાવર કઈ રીતે લઈ શકું?
હા બેન, હું જાણું છું કે તું મને નથી ઓળખતી, પણ તે મને ભાઈ કીધો છે તો ભાઈ સમજીને જ મારાથી જેટલો કરિયાવર થશે એટલો હું કરી આપીશ.
ભાઈ, તમે પણ અમારી જેમ જ છો ને મધ્યમ વર્ગના, તો હું તમારી પાસેથી હા કરિયાવર લઈને તમારી માથે બોજ નાખવા નથી માંગતી.
બેન, મારે પણ એક બેન હતી જે એના સાસરિયામાં કરિયાવરના ઝઘડામાં મરી ગઈ. માટે બેન, એક દીકરીને સાસરિયામાં કરિયાવરના કેવા ઝઘડા હોય ને એ મને ખબર છે, એટલા માટે તો હું તારો કરિયાવર કરવા માંગુ છું.
ઠીક છે ભાઈ, તમારી વાત હું માની લઉં છું, પણ હું તમારા પર બોજ નાખવા નથી માંગતી, એટલે મારી એક શરત છે.
શરત? કેવી? શું શરત છે?
મારી શરત એ છે કે તું મારો કરિયાવર કરી દઈશ, પણ સાસરે જઈને હું કટકે કટકે કરીને તને બધા રૂપિયા પાછા આપી દઈશ.
બેન, એની તો કાંઈ જરૂર નથી. એક ભાઈ તરીકે હું મદદ કરું છું.
નહીં, તો મારે તારી પાસેથી કરિયાવર નથી જોઈતો.
ના ના, ઠીક છે, મને મને શરત મંજૂર છે.
ભાભી, રોહનના લગ્ન શાંતિથી પતી ગયા નહીં?
હા હો બેન, ધાર્યું નહોતું ને એની કરતાંય હારા લગ્ન થયા, મોજ કરી હો.
મને તો છે ને એમ કે આ મધુ વહુ છે ને કરિયાવરમાં કાંઈ લાવશે જ નહીં, આ એનો બાપ ભૂખડી બારસ એને કાંઈ આપશે જ નહીં, પણ ધાર્યા કરતાં વધારે લાવી હો.
અરે આપે હેનો નહીં, ભલે એનો બાપ ભૂખડી બારસ રહ્યો, એના ઘરે જઈને તારી ભાભી ધમકી આપી આવી હતી.
પણ ભાભી, આ વહુના બાપે આટલો બધો કરિયાવર કર્યો કઈ રીતે? એના ઘરમાં તો કાગડા ઉડે છે.
અરે ઈ બધું આપણે જાણીને શું કામ છે, આપણે તો ખાલી કરિયાવરથી મતલબ છે. બો બેટા, ભાઈ આવ્યા છે તો ચા મૂકો.
કેમ, આ વહુ તો બહુ લટક મટક થઈને ફરી રહી છે ને?
અરે હમણાં નવું નવું છે ને, પાંચ દી ભરે લટક મટક કરી લેતી, પછી તો બધું મટક મટક મારા હાથમાં જ છે.
પતી ગયું બધું કામ?
હા, બધું કામ પતી ગયું.
સરસ. મધુ, મારે તને એક વાત પૂછવી હતી.
હા, બોલો ને.
અ, તારા પપ્પા તો બહુ ગરીબ છે, એમની પાસે કોઈ એવી થાપણ નથી કે નથી કોઈ મૂડી, તો પછી એને આટલું મોટું કરિયાવર કર્યું કઈ રીતે?
હા, તમારી વાત સાચી છે. મારા પપ્પા બહુ ગરીબ છે, એ આટલું બધું કરિયાવર ક્યાંથી કરે?
મને સમજાયું નહીં. તો પછી આ કરિયાવર કોણે કર્યું?
આ કરિયાવર મારા પપ્પાએ નથી કર્યો, અજાણ્યા માણસે કર્યો છે.
અજાણ્યો માણસ?
કોણ અજાણ્યો માણસ?
મારો કરિયાવર કરવા માટે મારા પપ્પા મારું ઘર વેચી નાખવાના હતા, પણ હું નહોતી ઈચ્છતી કે મારા લીધે મારા પપ્પાનું ઘર વેચાઈ જાય. ત્યારે હું આત્મહત્યા કરવા જતી હતી અને રસ્તામાં મને કેશવભાઈ મળ્યા. એમણે જ મારો જીવ બચાવ્યો અને એમણે જ આ કરિયાવર કર્યો.
એટલે એ કેશવે તારો કરિયાવર કર્યો એમ જ ને?
હા, કેશવભાઈએ મારો કરિયાવર કર્યો છે અને મેં એમને એક શરત પણ કરી છે કે કરિયાવરના બધા રૂપિયા હું એમને કટકે કટકે પાછા આપી દઈશ. પણ રોહન, મને તમારી મદદની જરૂર છે. તમારે મને મદદ કરવી પડશે આ કેશવભાઈને રૂપિયા આપવામાં.
મધુ, તું ચિંતા ના કરીશ, આપણે એ ભાઈના બધા પૈસા કટકે કટકે પૂરા પાડી દઈશું.
પણ રોહન, જોજો હો, આ વાતની મમ્મીને ના ખબર પડે.
અરે તું ચિંતા ના કરીશ, મમ્મીને આ વાતની જરા પણ જાણ નહીં થાય. પણ મધુ, મારે એ ભાઈને એકવાર મળવું છે.
સારું, આ વખતે હું પિયર જઈશ ને ત્યારે આપણે બંને જોડે જઈશું કેશવભાઈને મળવા.
અરે ના, તું પિયર જાય ને પછી આપણે મળવા જશું એવું નથી કરવું. એક કામ કરીએ, આપણે કાલે જ એમને મળવા જઈએ.
સારું, વાંધો નહીં.
અરે હવે બેન બેહો,
કેમ છો?
હું મજામાં છું. બેન, આ ભાઈ કોણ છે? તમારા ઘરવાળા છે?
હા
કેમ બેન આજે આ ગરીબના ઘરે ભૂલા પડ્યા?
ભાઈ, તમારી ઉદારતા જોઈને હું અહીંયા સુધી ખેંચાઈ આવ્યો. મધુ તમારી પારકી બેન હોવા છતાં પણ તમે આટલો મોટો કરિયાવર કર્યો.
ભાઈ, મારી એક બેન કરિયાવરના ખપ્પરમાં વહોમાઈ ગઈ છે, એટલા માટે હું ગામની કોઈ પણ બેન દીકરીને દુઃખમાં નથી જોઈ શકતો. એની ગમે એ પરિસ્થિતિ હોય પણ મને એના માટે કંઈ પણ કરવાનું મન થાય છે.
ભાઈ, તમારું આ ઘર અને તમારી પરિસ્થિતિ જોઈને મને મનમાં એક પ્રશ્ન ઊભો થાય છે કે તમે મધુ માટે આટલું મોટું કરિયાવર અને આ બધા રૂપિયાની સગવડતા કઈ રીતના કરી?
ભાઈ, કેટલાક પ્રશ્નો એવા હોય છે કે જેના કોઈ ઉત્તર નથી હોતા. હું ભલે ગરીબ છું પણ મનથી બહુ અમીર છું.
છતાં પણ મારે જાણવું છે કે તમે આ બધા રૂપિયાની સગવડતા કેવી રીતે કરી?
માફ કરજો કુમાર, એ હું તમને નહીં કહી શકું.
ભાઈ, તમે અમને વાત ના કરો તો કંઈ નહીં, પણ હું થોડાક રૂપિયા લાવી છું ને એ તમારે લેવા પડશે.
આ લો, આ દસ હજાર રૂપિયા છે.
ના ના, મારે આ પૈસાની કોઈ જરૂર નથી. મેં તો બસ એક ભાઈ હોવાની ફરજ નિભાવી છે, બીજું કંઈ નહીં.
હા તો ભાઈ, હું એક બેન તરીકે જ તમને આપું છું ને, તમારા પૈસા લેવા જ પડશે, નહીં તો તમને મારી કસમ છે.
અરે બેન, હા, મધુની વાત સાચી છે. હા, પૈસા તો તમારે લેવા જ પડશે. લો.
અને આવી જ રીતે હું ધીમે ધીમે કરીને કરિયાવરના બધા જ રૂપિયા તમને આપી દઈશ અને તમારે લેવા પણ પડશે.
ઠીક છે બેન, સારું, તો હવે અમને રજા આપો.
હા, ચોક્કસ, પાછા જરૂર આવજો.
તમારું ધ્યાન રાખજો.
હા.
પ્રવીણભાઈ, દીકરીના લગ્ન કરી દીધા એમ ને?
હા ભાઈ, જોવાની લગ્ન તો કરી નાખ્યા દીકરીના, પણ સાચી વાત કરું ને, આ દીકરીને લગ્ન કરવાની મારી પાસે કોઈ સગવડ નહોતી એનો કરિયાવર કરવો.
હમ હમ
પણ એક કોઈક દયાળુ ભાઈ હતો, એને બિચારાએ હેલ્પ કરી અને બધો કરિયાવર કરી દીધો.
પણ એ ભાઈ કોણ હતો એ ખબર છે તમને?
ના ના, કોણ હતો એ મને તો કાંઈ ખબર નથી.
મને બધી જ ખબર છે ભાઈ. એક ગરીબ માણસ છે, ઝૂંપડામાં રહેશે, પણ એની બેન પણ કરિયાવરના ખપ્પરમાં હોમાઈ ગઈ ને, એટલે એ કોઈ બેન દીકરીનું દુઃખ નથી જોઈ શકતો, એટલે એની એની કિડની વેચીને તમારી દીકરીને કરિયાવર કર્યો છે.
શું વાત કરો છો?
હા
એ દીકરા એની કિડની વેચીને કરિયાવર કરી દીધો?
હા.
પણ એ અત્યારે છે ક્યાંય ભાઈ?
પપ્પા, આમ અચાનક અહીંયા? કેશવભાઈ, શું થયું છે કેશવભાઈને?
બેટા, આ ભાઈએ તારો કરિયાવર કરવા માટે એની બેવ કિડની વેચી નાખી હતી અને તેથી એનું મૃત્યુ થઈ ગયું છે બેટા.
શું ભાઈ, તમે મારો કરિયાવર માટે તમારી કિડની વેચી નાખી? તમારે આવું નહોતું કરવું જોઈએ ભાઈ. આવું તો કોઈ સગો ભાઈ હોય ને તો પણ પોતાની બેન માટે ના કરે. તમે તમે એક માનેલી બેન માટે પોતાની કિડની વેચી નાખી.
મધુ, રડ નહીં. જે થવાનું હતું એને કોણ રોકી શકે? તું રડ નહીં. આપણે ભાઈની અંતિમ સંસ્કારની તૈયારી કરીએ.
મારા વીરા, એક વાર તો આંખ ખોલ.